આજે ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળની જાહેરાત થઈ ચૂકી છે, જેમાં કેબિનેટ મંત્રી અને રાજ્ય કક્ષાના મંત્રીઓના નામ જાહેર થયા છે અને સત્તાવાર આ જે ધારાસભ્યો હતા તેમણે મંત્રી તરીકેના શપથ પણ લીધા છે. ગુજરાતના જે મંત્રીઓ બન્યા છે તેમાંથી એક અમરેલીના ધારાસભ્ય Kaushik vekariya પણ છે, જે પાયલ ગોટીના પ્રકરણમાં ખૂબ ચર્ચામાં રહ્યા હતા અને તેમનું પ્રમોશન થયું હોય તેવું પણ કહેવાઈ રહ્યું છે. તેમના ગામમાં હાલ ખુશીનો માહોલ છે. દિવાળી પહેલા દિવાળી જેવો માહોલ છે. ફટાકડા ફોડી, આતશબાજી કરી કાર્યકરો આ દિવસને ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવી રહ્યા છે. શું કહી રહ્યા છે Kaushik vekariyaના ધર્મપત્ની, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાત સરકારના નવા મંત્રીમંડળની જાહેરાત થઈ છે, જેમાં ઘણા બધા નવા ચહેરાઓને સમાવવામાં આવ્યા છે. ઘણા બધા એવા ચહેરાઓ છે કે જે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની સરકારમાં તેઓ મંત્રી રહી ચૂક્યા છે. ત્યારે આ વખતે મંત્રીમંડળમાં નવા ચહેરાઓની વાત કરીએ તો અમરેલીના ધારાસભ્ય Kaushik vekariyaને તક આપવામાં આવી છે. બે હજાર બાવીસમાં તેઓ અમરેલીની બેઠક પરથી ધારાસભ્ય બન્યા હતા. કોંગ્રેસના દિગ્ગજ નેતા પરેશ ધાનાણીને તેમણે હરાવ્યા હતા. પાટીદાર સમાજમાંથી Kaushik vekariya આવે છે, એક મજબૂત ચહેરો છે. અને થોડાક સમય પહેલા જે અમરેલીમાં લેટરકાંડનો મામલો સામે આવ્યો તેના કારણે ક્યાંક ને ક્યાંક તેઓ ચર્ચામાં પણ રહ્યા હતા. તેની સામે પણ ગંભીર આરોપ લાગ્યા હતા અને વાત વડાપ્રધાન સુધી પણ પહોંચી હતી. આ સમગ્ર બાબત અને વાત વિવાદ વચ્ચે આજે તેમણે રાજ્ય કક્ષાના મંત્રી તરીકે સત્તાવાર શપથ લીધા છે ને આને જ લઈને તેમના ગામમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સમર્થકો આતિશબાજી કરી રહ્યા છે, ફટાકડા ફોડી રહ્યા છે, એકબીજાનું મોઢું મીઠું કરાવીને આ દિવસની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે ધારાસભ્ય Kaushik vekariyaના ધર્મપત્ની સગુણા વેકરિયા, તેમને સાંભળો.
આજે અમારા ઘરમાં પણ ખુશીનો માહોલ છે અને amreli જિલ્લામાં પણ ખુશીનો માહોલ છે. આજથી વીસ વર્ષ પહેલાં એની સેવા અને રાજકારણમાં જે આગળ પગલું દેપાવ્યું એમાં એની પ્રમોશન અત્યારે મળ્યું છે. એમાં પહેલાં શરૂઆતમાં તો એ ગામના સરપંચ હતા, ત્યાર પછી પ્રમુખ થયા, ત્યાર પછી ધારાસભ્ય થયા અને અત્યારે મંત્રીમાં સ્થાન મળ્યું છે. ગુજરાત રાજ્યનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે એમાં એ આગળ વિકાસની હરોળ યથાવત ચાલુ રાખશે. ધારાસભ્ય હતા ત્યારે પણ તેણે વિકાસ ચાલુ હતો જ, પણ એથી વધારે વિકાસ થાય એવી મારી ઈચ્છા છે અને એની પણ એવી જ ઈચ્છા. મોદી સાહેબનો હું આભાર માનું છું અને જનતાનો આભાર માનું છું અને ગુજરાત સરકારનો પણ આભાર માનું છું.
આપે સાંભળ્યા ધારાસભ્ય Kaushik vekariyaના પત્ની સગુણા વેકરિયા, તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે ને તેમણે જે ધારાસભ્ય તરીકે પછી તેઓ હાલ રાજ્ય કક્ષાના મંત્રી બન્યા છે અને થોડીક જ વારમાં જે કેબિનેટ બેઠક મળવાની છે તેમાં ફાળવણી પણ થવાની છે, કયા મંત્રીને કયું ખાતું મળવાનું છે, પણ હાલ તો એક ઉત્સાહનો માહોલ છે તે જોવા મળી રહ્યો છે અમરેલીમાં અને સમર્થકો આવી રીતે આતિશબાજી અલગ અલગ જે મંત્રીઓ બન્યા છે તેમને લઈને કરી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.